નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે ઠંડીની મોટી આગાહી. ગુજરાતમાં હવે ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે. અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન તેર અથવા તો બાર ડિગ્રી કરતાં પણ નીચે જોવા મળી રહ્યું છે. બીજી તરફ મિત્રો, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ગુજરાતમાં હજુ પણ આગામી એકાદ અઠવાડિયું આવો ને આવો ઠંડીનો માહોલ યથાવત રહેશે. બીજી તરફ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ પણ જોવા મળી શકે છે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પ્રદૂષણ પણ વધશે, સાથે સાથે ઝાકળ વર્ષા અને ભયંકર ધુમ્મસ પણ જોવા મળશે. ધુમ્મસના કારણે રોડ રસ્તાઓ અને હાઈવે ઉપર વિઝિબિલિટીમાં તકલીફ થાય, ઝીરો વિઝિબિલિટી જોવા મળે એટલે અકસ્માત થવાના ચાન્સીસ છે. સાવધાન રહેજો, એલર્ટ રહેજો. બીજી તરફ દક્ષિણ ભારતમાં પણ એક સામાન્ય વરસાદની સિસ્ટમ સક્રિય થવાને કારણે હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં બાર હોસ્પિટલો સસ્પેન્ડ કરવામાં આવી છે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં પીએમજેએવાયમાં યોજના અંતર્ગત ગેરરીતિ કરવા બદલ બાર હોસ્પિટલોને સસ્પેન્ડ કરવામાં આવી છે, ડી એમ્પ્લેન્ટેડ કરાઈ છે. આ યોજનાને લઈને યોગ્ય કામ ન કરનાર હોસ્પિટલો પર કાર્યવાહી કરવામાં આવી છે. અહેવાલ આવ્યા છે કે આ યોજના અંતર્ગત બે ડોક્ટરોને સસ્પેન્ડ કરાયા છે. પાટણમાં બે, દાહોદમાં એક, અમદાવાદ અને અરવલ્લીમાં એક હોસ્પિટલ પર સસ્પેન્ડ કરવામાં આવી છે. રૂપિયા પચાસ લાખ સુધીની પેનલ્ટીનો દંડ પણ મળ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાઇજીરિયન ઠગોએ નવસો લોકોને ફસાવીને પંદર કરોડ રૂપિયા પડાવી લીધા છે. પોલીસે દિલ્હીમાંથી લેજુઓ ઓબીઓમા જોન જીબ્રન મોહમ્મદ, જે મૂળ નાઇજીરિયાના રહેવાસી છે, અને એલ બુલ્લે ઇકેના, તે પણ નાઇજીરિયાનો છે. ઉપરાંત ત્રણ લોકોને ઝડપીને ત્રણ મોબાઈલ પણ કબજે લીધા છે, જેમાં પાંચસો જેટલા એકાઉન્ટ તેમજ એકાઉન્ટો માટે નવસો જેટલી ફરિયાદો થઈ હોવાની તેમજ પંદર કરોડના ટ્રાન્ઝેક્શન થવાની ફરિયાદો પણ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીરાણા ડમ્પ ઉપર આગ અને ધુમાડાની સમસ્યા ઓછી થશે. શહેરમાં વાયુ પ્રદૂષણની સમસ્યામાં વધારા માટે પીરાણા ડમ્પર સાઇટ પર આગ અને સતત નીકળતા ઝેરી ધુમાડા વધુ કારણભૂત છે, જેને અટકાવવા માટે મ્યુનિસિપલ કમિશનરે ફાયર બ્રિગેડ તથા સોલિડ વેસ્ટ ખાતાને એક્શન પ્લાન બનાવીને તેનો અમલ કરવાનો આદેશ આપ્યો છે. અમદાવાદ શહેર પણ વાયુ પ્રદૂષણના મામલે અગ્રેસર થઈ રહ્યું છે. તેનાથી ચિંતિત શાસક ભાજપે વાયુ પ્રદૂષણ ઘટે તે દિશામાં પગલાં લેવાનું શરૂ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં પરીક્ષામાં કાપલી સાથે પકડાયેલા વિદ્યાર્થીના ફોટા પડશે. વડોદરાની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી એમએસયુમાં પરીક્ષા દરમિયાન જો કોઈ વિદ્યાર્થી કાપલી સાથે પકડાશે તો તેના ફોટા પાડવામાં આવશે. ચોરી કરતા પકડાયેલા વિદ્યાર્થીઓ બાદમાં કમિટી સમક્ષ ફરી જતા છૂટી જતા હોય છે, પરંતુ હવે ફોટા પાડવામાં આવનાર હોવાથી તેમનું બચવું મુશ્કેલ છે. હવે પછીની તમામ પરીક્ષાઓમાં આ વાતનું અનુકરણ કરવામાં આવનાર હોવાનું સૂત્રોએ ઉમેર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીનો વિડીયો વાયરલ, મોદી અને અદાણીની મજાક ઉડાવી છે. સંસદમાં અદાણી કેસ પર થયેલા હોબાળા વચ્ચે રાહુલ ગાંધીનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં રાહુલ ગાંધી પીએમ મોદી અને અદાણીનું માસ્ક પહેરેલા સાંસદોને રમૂજ ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છે, જેમાં સાંસદોએ મોટી મોદી અને અદાણીના સંબંધ અને સંસદને કામ ન કરવા દેવાનું કારણ જણાવ્યું હતું. આખો વિડીયો જોઈને જાણો કે રાહુલ ગાંધી આ સંસદમાં શું પૂછ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લૂંટેરી દુલ્હને ગોમતીપુરના લગ્ન વાંછુક યુવકને ફસાવ્યો છે. ગોમતીપુરમાં ઉંમર થઈ જવા છતાં લગ્ન માટે યુવતી નહીં મળતા પરિવારજનોએ રાજપીપળામાં રહેતી યુવતી માટે વચેટિયાને એક પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા ચૂકવીને યુવકના લગ્ન કરાવ્યા હતા, પરંતુ યુવતી વીસ જ દિવસમાં તેની માનીતા ભાઈ સાથે ભાગી ગઈ હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાઈ છે. યુવકની ફરિયાદના આધારે છ લોકો સામે ગુનો નોંધીને પોલીસે તપાસ શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રના વિવિધ ભાગોમાં પીજીવીસીએલની ટીમના દરોડા. જામનગર જિલ્લામાં પીજીવીસીએલ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં જામનગરના લખાબાવાડ, સરમત, કલ્યાણપુર સહિતના વિસ્તારોમાં વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પીજીવીસીએલની છત્રીસ ટીમે ત્રણસો સાડત્રીસ વીજ કનેક્શનમાં તપાસ કરી હતી, જેમાંથી ચુમ્મોતેર વીજ જોડાણમાં ગેરરીતિ ઝડપાઈ છે. તેઓને ઓગણસાઠ પોઈન્ટ પાસઠ લાખ રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના સિરોહીમાંથી પણ પકડાઈ છે લૂંટેરી દુલ્હન. રાજસ્થાનના સિરોહીમાં લગ્ન બાદ દુલ્હને વરરાજાને સુહાગરાત માટે ના પાડી દીધી અને કહ્યું કે તે અત્યારે સુહાગરાત માટે રાજી થશે જ્યારે તેને બાગેશ્વર ધામ લઈ જવામાં આવશે. દુલ્હનની જીદ પૂરી કરવા માટે સાસરિયાના લોકો તેને ત્યાં લઈ ગયા હતા, પરંતુ ત્યાંથી પરત ફરતી વખતે કન્યા ફરાર થઈ ગઈ હતી. જોકે પોલીસે આ કેસમાં કાર્યવાહી કરીને કન્યા સહિત કુલ ચાર લોકોની ધરપકડ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકો પાયલટે ઇમરજન્સી બ્રેક લગાવીને ચાર સિંહને બચાવ્યા છે. ભાવનગર ડિવિઝનના senior divisional commercial manager Mashuk અહેમદે જણાવ્યું છે કે લોકો પાયલટ વિવેક વર્મા અને વરિષ્ઠ સહાયક લોકો પાયલટ આશુતોષ મિશ્રાએ જ્યારે લીલિયા મોટા સાવરકુંડલા સેક્શન વચ્ચે રેલવે ટ્રેક ઓળંગતા સિંહોને જોયા ત્યારે હાફથી પીપાવાવ પોર્ટ તરફ જતી માલગાડીને ઇમરજન્સી બ્રેક લગાવીને રોકી હતી. એક સિંહે રેલવે ટ્રેક ઓળંગ્યા બાદ અન્ય ત્રણ સિંહોએ પણ રેલવે ટ્રેક ક્રોસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સંજય મલ્હોત્રા બનશે આરબીઆઈના નવા ગવર્નર. ભારત સરકારે મહેસૂલ સચિવ સંજય મલ્હોત્રાને ભારતીય રિઝર્વ બેંકના નવા ગવર્નર તરીકે નિયુક્ત કર્યા છે. તેઓ રાજસ્થાનના કેડરના ઓગણીસો ને નેવું બેચના આઈએએસ અધિકારી છે. સંજય મલ્હોત્રા આરબીઆઈના છવ્વીસમાં ગવર્નર બનશે. તેઓ અગિયાર ડિસેમ્બરના રોજ વર્તમાન આરબીઆઈ ગવર્નર શશિકાંત દાસનું સ્થાન લેશે, જેમનો કાર્યકાળ દસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સમાપ્ત થઈ રહ્યો છે. મલ્હોત્રાને પીએમ નરેન્દ્રભાઈ મોદીના પ્રિય અધિકારીઓમાંથી એક માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંત્રીના ભાવમાં વધારો થતાં કલેક્ટરને આવેદનપત્ર સોંપવામાં આવ્યું છે. રાજ્ય સરકાર દ્વારા જંત્રીના ભાવમાં વધારો કરાયો છે, જેને લઈને અમદાવાદ, મહેસાણાના બિલ્ડર્સ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો છે. નવી જંત્રીના વિરોધમાં અમદાવાદના બિલ્ડરોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. એપ્રિલ બે હજાર પચીસથી નવી જંત્રી લાગુ થશે, તેનો બિલ્ડરો વિરોધ કરી રહ્યા છે. બીજી તરફ મહેસાણામાં પણ બિલ્ડરોને આવેદનપત્ર આપીને નવી જંત્રીનો વિરોધ કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જોકું આવ્યો અને ઓગણીસો ને નેવું કરોડ થઈ ગયા ટ્રાન્સફર. લગભગ બાર વર્ષ પહેલાં જર્મનીમાં એક બેંકમાં વિચિત્ર ઘટના બની હતી, જેણે બધાને ચોંકાવી દીધા હતા. કોમ્પ્યુટર કીબોર્ડ પર તેની આંગળીઓ દબાવીને કામ કરતી વખતે એક કર્મચારી ઊંઘી ગયો. આ ભૂલના કારણે ચોસઠ પોઈન્ટ વીસ યુરોને બદલે બસો ને બાવીસ મિલિયન યુરો એટલે લગભગ ઓગણીસો ને નેવું કરોડ રૂપિયાથી વધુ રકમ એક વ્યક્તિને ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. સદનસીબે અન્ય કર્મચારીએ સમયસર આ ભૂલને પકડી લીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માર્ગ બનાવવા માટે કોન્ટ્રાક્ટરે ડામર વાપર્યું જ નહીં. ભરૂચમાં વિકાસ નહીં પરંતુ વિનાશ થતો હોવાના અનેક વખત આક્ષેપો થયા છે, જેમાં ભરૂચના ઢાલથી મોહમ્મદપુરા સુધી ડામર કપચીના રોડમાં ગોબાચારી થઈ હોય તે પ્રકારે મોડી રાત્રે રીકાર્પેટિંગ કરાયું હતું અને સવાર થતાં ગણતરીના કલાકોમાં સમગ્ર માર્ગ ઉખડી જતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બનવા માટે કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચાર સામે આક્રોશ ઠાલવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.